નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડાના રમાઘાટ ડેમનો આહલાદક આકાશી નજારો. ઘેલો નદી પરનો ડેમ પ્રથમ વરસાદે જ ઓવરફ્લો. મનમોહક દ્રશ્યોથી લોકોમાં આનંદની લહેર. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ઘેલો નદી પર આવેલો રમાઘાટ ડેમ ચોમાસાના પહેલા જ વરસાદમાં છલકાઈ ગયો. ડેમ ઓવરફ્લો થતાં આસપાસનું વાતાવરણ રળિયામણું બન્યું છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. આ દ્રશ્યો મનમોહક છે અને સ્થાનિક લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ડ્રોન કેમેરામાં કેદ થયેલા નયનરમ્ય દ્રશ્યોમાં રમાઘાટ ડેમ અને ઘેલો નદીનું અદ્ભુત કુદરતી સૌંદર્ય સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. નવા નીરથી આસપાસનો સમગ્ર વિસ્તાર હરિયાળો બન્યો છે, જે પ્રકૃતિ પ્રેમીઓ અને પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ દ્રશ્યો સ્થાનિકો માટે રાહત અને ખુશી લાવ્યા છે. રમાઘાટ ડેમ આસપાસના ગ્રામીણ વિસ્તારો માટે જીવાદોરી સમાન છે. આ ડેમ છલકાવાથી ગઢડા, અડતાળા, લાખણકા, ઉગામેડી, ઈશ્વરિયા અને ખોપાળા સહિત 10 જેટલા ગામને પીવાના પાણી અને સિંચાઈનો લાભ મળશે. ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતો અને સ્થાનિક રહેવાસીઓમાં ખુશીનો માહોલ છે, કારણ કે સારા વરસાદની આશા સાથે જળસંચય થવાથી આગામી સમયમાં પાણીની સમસ્યા હળવી થશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.